બહોળી સંખ્યામાં આપ સૌ દૂર દૂર થી પધાર્યા છો અને સાથ આ કાર્યક્રમમાં મંચ પર બિરાજમાન જે વ્યક્તિએ આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પણ ઊંઘ હરામ કરીને રાખી દીધી એવા દેગ્યા પાડાના ધારાસભ્ય આદિવાસી સમાજના સાવજ એકવાર ચૈતરભાઈ વસાવવા માટે જોરદાર તાળીઓ પામ્યો એવા જ યુવાનોના પ્રેરણા સ્ત્રોત યુવાનોના આદર્શ યુવાનોના માર્ગદર્શક જેઓએ ગુજરાતના વિદ્યાર્થીઓ માટે જેલની અંદર પણ ગયા રોડ રસ્તાથી લઈને ખૂણે ખાંચરે વિદ્યાર્થીઓ માટે આંદોલન કરીને એમના હક અધિકાર અને ન્યાય માટેની લડત લડી એવા યુવરાજસિંહ જાડેજા સાહેબ માટે પણ એ પણ એવા પંચમહાલ જિલ્લાના પ્રમુખ પ્રવીણભાઈ અને સાથો સાથ મંચ ઉપર બિરાજમાન તમામ નામી અનામી મહાનુભવો મહેમાન શ્રીઓ ખેડૂતો મારા પિતા તુલ્ય વડીલો મારી માતૃ ભાઈઓ બહેનો અને ખાસ કરીને

જે લોકોનો વાત સરકાર સુધી પહોંચાડે છે લોકશાહી નો ચોથો સ્તંભ એવા મીડિયાના મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે અને ખડે પગે જે પોલીસ કર્મચારીઓ પોલીસ અધિકારીઓ આ વ્યવસ્થા ની અંદર આપણી સુરક્ષાની અંદર ઉપસ્થિત થયા છે એમની માટે પણ એક વાર જોરદાર તાળીઓ થઈ ગયેલી છે એટલે હું વિશેષ વાતો નહીં કરું તબિયત બહુ નરમ છે ગળું બહુ ખરાબ છે આપણે આ સભા જયારે થવાની હતી ત્યારે આયોજક મિત્રો મને વાત કરી કે આ સભામાં ન આવવા દેવા માટે લોકોને

કે વળે નહીં કરી દુનિયામાં કરે ગેંગે કે ફેઠેથી વળે નહીં કઈ કરે બે કાળ ની કોઈ ના થી ડરવાની કે ગભરાવાની જરૂર નથી આમ આદમી પાર્ટી નો બેઠેલો એક એક નેતા મોત ને માં લઈને ફરે છે તમારી માટે મોત નું વ્યક્તિ અમે સૌરાષ્ટ્રની અંદર હાઓ જોડા હેઠા પાણી પીને મોટા થયા છે આ મોદી કે શાની ફરમાન થી અમે દરવાના નથી આ દેશ ડૉક્ટર બાબાસાહેબ ભીમરાવ આંબેડકરના સંવિધાન થી ચાલવા વાળો દેશ છે આ મોદી કે શાલા ફરમાન થી ચાલવા વાળો દેશ નથી આપણે જયારે જારે લોકોના હક અને અધિકાર ની વાત કરીએ ગરીબ અને પછાત લોકોના લોકોની વાત કરીએ જેલમાં પૂરે છે પરંતુ અમને આ દેશભક્તિ નું પ્રમાણપત્ર આ લોકો દેવાની જરૂર નથી અમારા લોહી અમારી રગ રગ માં દેશભક્તિ વહે છે રાષ્ટ્રવાદ વહે છે क्या भाजपा लोगों ने कहवा मांगे मैं इस देश का हनुमान हूं और ये देश मेरे लिए राम है मैं इस देश का हनुमान हूं और ये देश मेरे लिए राम है सीना चीर के दिखा दूंगा अंदर बैठा हिंदुस्तान है आ भारत देश कोई भूमि नो टुकड़ो नहीं आ भारत देश एक जीव तो जाग तो राष्ट्र पुरुष है आ बंदर

ભાજપના કુશાસન આત્મહત્યા કરી છે આ ગુજરાત ની અંદર દરેક દિવસે બે યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે આ ગુજરાત અંદર એક વર્ષ અંદર બાવીસો કરતા પણ વધારે મહિલાઓ સાથે જે નો કરવાનું કામ હોય કે અને નો કરવાનું કાર્ય આ નરાધમોએ કર્યું ત્યારે અનેક મોટી સંખ્યામાં મારી માતાઓ બહેનો બેઠી છે મારી દીકરીઓ બેઠી છે ત્યારે દીકરીઓ ને એમના ભાઈ તરીકે હું કેવા માંગીશ એમના વીરા આવનારા દિવસોમાં તમારી સાથે તલવાર રાખજો

સુરત ની અંદર તપ્તશિલા અગ્નિકાઢ જો એની વાત કરું બરોડાની અંદર હરણી બોટ કાઢ જો એની વાત કરું

તમારી અને મારી જેવા યુવાનો એ આવું પડશે ખેડૂતોએ આવવું પડશે મહિલાઓ આવું પડશે અને એવા લોકો આવવું પડશે જે નાના દબાયેલા કચડાયેલા પછાત ગરીબ અશિક્ષિત અને વ્યસનો सके एवं आ गुजरात राजनीति में हर हमेश कहू के ये जगह बेच देंगे गगन बेच देंगे ये जमीन बेच देंगे गगन बेच देंगे शहीदों के सिर का कफन बेच देंगे अगर ना जगे मेरे भारत के देशवासियों तो ये भाजपा वाले अपना हिंदुस्तान भी बेच देंगे ये भाजपा वाले अपना हिंदुस्तान भी बेच देंगे ये नगर बेच देंगे निगर बेच देंगे ये नगर बेच देंगे निगम बेच देंगे अगर खरीदेगा कोई तो हमारे घर भी बेच देंगे अरे ये पानी बेच देंगे जवानी बेच देंगे खुद को बचाने की खातिर खुद की रानी भी बेच देंगे इन्हें ना पड़ी किसी संस्कृति की ये चंद पैसों के खातिर अपने माँ बाप की कहानी भी बेच देंगे ये चंद पैसों के खातिर अपने माँ बाप की कहानी भी बेच देंगे आइए भ्रष्टाचारी भारतीय जनता पार्टी સાડા છ લાખ કરોડ રૂપિયાની સરકારી સંપત્તિ આપણા દેશનું એરપોર્ટ વેચી દેવામાં આવ્યું રેલવે સ્ટેશન વેચી દેવામાં આવ્યું પોર્ટ વેચી દેવામાં આવ્યા રોડ રસ્તા વેચી દેવામાં આવ્યા વીજળી વેચી દેવામાં આવી પાણી વેચી દેવામાં આવ્યું બેંક

તમારે સૌએ જોરથી કહેવાનું છે બીજેપી ને